આવી ગઈ છે, ધાણી પણ રેડી થઈ ગઈ છે. એક, ઉભા રહો, એક જ બોલ્યો હું. દો. <laughs> ચાલો, ફરી બોલું છું. એક, દો, એ. ધાણી બતાવો, થોડી ધાણી બતાવો.
ફોટો જ એક પાડ લે, તું મોટો જો ઝૂમ કરીને ફોટો પાડ લે.
થઈ ગયું ને? વિરલબેન, સાઈડમાં રહેજો તમે, ધૂળ ઉડશે. એક, દો, તીન. જોર લગાવો, જોર લગાવો, ઉપર ને ઉપર કૂદો છો. અરે, બરાબર છે બેટી. યા, વેરી ગુડ, વેરી ગુડ વૈશાલી. પેલી છોકરી પણ જોરદાર.